નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. ભરૂચથી ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસની ઝાડેશ્વર ચોકડી પર મોડીફાઇડ બુલેટ બાઇક, કાળા કાચવાળી ગાડીઓ વિરુદ્ધ દંડનીય કાર્યવાહી. બુલેટના સાયલેન્સર મોડિફાઈડ કરી ન્યુસન્સ ફેલાવનાર બુલેટ આજના યુવાનો ખૂબ ફેરવી રહ્યા છે, ત્યારે ભરૂચ પોલીસ એક્શન મોડમાં આવી હતી. બુલેટના સાયલેન્સર મોડિફાઈડ કરી ન્યુસન્સ ફેલાવનાર બુલેટ ચાલકો સામે પોલીસે લાલાક કરી છે. આવા વાહન ચાલકો વિરુદ્ધ પોલીસે કડક કાર્યવાહી કરી છે. ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસે ઝાડેશ્વર ચોકડી પર ડ્રાઈવ યોજી મોડિફાઈડ બુલેટ વિરુદ્ધ દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. રાજમાર્ગો ઉપર આડેધમ ધૂમ સ્ટાઇલથી બાઇક દોડાવવાને કારણે રસ્તે ચાલતા બાળકો, મહિલા, વૃદ્ધોને વધુ તકલીફ પડે છે, જેને ધ્યાને લઈ જિલ્લા પોલીસ વડાની સૂચનાના આધારે જિલ્લા ટ્રાફિક પોલીસના પીઆઈ મહેરિયા તેમજ તેમના સ્ટાફે આજે સાંજે ઝાડેશ્વર ચોકડી પર ડ્રાઈવ યોજી સોટા મારવા નીકળતા બુલેટ ચાલકો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. સાથે જ કાળા કાચ કરાવી ફરતા ફોર વ્હીલર ચાલકોના કાળા કાચ દૂર કરી દંડ ફટકાર્યો હતો. Reporter Avi Saiyed, Tehelka news, Bharuch.
Bharuch જિલ્લામાં વાહન ચેકિંગ દરમિયાન અને ટ્રાફિક નિયમન દરમિયાન અમને ધ્યાન પર આવેલું કે ઘણા બધા બુલેટ મોડિફાઈડ સાયલન્સર કરીને ચલાવવામાં આવે છે, જેના કારણે અવાજનું પ્રદૂષણ પણ થાય છે અને જે આજુબાજુમાં ડ્રાઈવ કરતી વ્યક્તિઓ છે એ અને રાહદારીઓ પણ એનાથી એકદમ અવાક થઈ જાય છે અને ખૂબ જ અકસ્માત થવાની શક્યતા રહેલી હોય છે. જે બાબતે એસપી સાહેબ શ્રી મયુર ચાવડા સાહેબને અમે ધ્યાન દોરેલું, જેના કારણે ખૂબ જ કડક કાર્યવાહી કરવાનું સૂચના આપેલી. જે સબબ આજે અમે લોકો ઝાડેશ્વર ચોકડી વાહન ચેકિંગમાં ઉભા રહેલા. જિલ્લા ટ્રાફિક અને સિટી ટ્રાફિકની ટીમ દ્વારા આજરોજ ચેકિંગ થયું હતું. એમાં મોટે ભાગે ઘણી બધી બાઇકોમાં મોડિફાઈડ સાયલન્સર મળી આવ્યા છે. તો તમામને સૂચના છે કે આ રીતના કંપની મેડ સિવાયના સાયલન્સર ન કરાવો, અવાજનું પ્રદૂષણ ન વધારો. અને આ સાથે સાથે અમે કાળા કાચની પણ કામગીરી કરેલી છે કે જે ગાડી પર ઓવર બ્લેક ગ્લાસ હોય તેની અમે ફિલ્મ દૂર કરીને એ લોકોને દંડ ભરાવેલો.